બોલો, 11 લાખ રૂપિયાનું ધૂપ તો કરી નાખ્યું પણ 2 કરોડ રૂપિયાનો વરસાદ આકાશમાંથી ના થયો. એનો મતલબ એ થયો કે જે 11 લાખ રૂપિયા હતા તે પણ ગુમાવ્યા. જે દુઃખી બન્યા છે તે છે હિંમતનગરના પાણગરના તોફિક સાપુલિયા અને જે સુખી થયા છે તે છે ઈડર રાહુલ ગામના ભુવાજી અલ્પેશભાઈ. ઈડરના માડવા ગામે કાળા જાદુ કરીને રૂપિયાનો વરસાદ કરવાનું કહીને તોફિક સાથે છેતરપિંડી કરવાનો આરોપ ભુવા અલ્પેશ પર લાગ્યો છે. 11 લાખ રૂપિયાનું ધૂપ કરશું તો રૂપિયા 2 કરોડનો વરસાદ થશે એમ કહીને છેતરપિંડી કરવાનો આરોપ ભુવા અલ્પેશ પર લાગ્યો છે. કરોડપતિ બનવાની લાલચે ઘર પર રૂપિયા 6 લાખની લોન કરીને અને બીજા રોકડા રૂપિયા સહિત 11 લાખ રૂપિયા તોફિક ભુવાજીને આપ્યા હોવાનું સામે આવ્યું છે. આ ઘટના ખૂબ જ જૂની હોવાનું સામે આવ્યું છે, કેમ કે વિડીયોમાં 2000ની ચલણી નોટનો બંડલ જોઈ શકાય છે. આ બંડલો લઈને ભુવાજી અલ્પેશભાઈની ધરપકડ કરવામાં આવી છે. એટલે હવે જોવાનું રહ્યું કે આ રીતે તેમણે હજુ કેટલા લોકોને અંધશ્રદ્ધાનો શિકાર બનાવ્યો છે અને નવાઈની વાત તો એ છે કે લોકો શિકાર બને પણ છે.